સુરત મહાનગરપાલિકા દ્વારા બસ એજન્સીની સામે પગલાં લેવાના શરૂ કરાયા છે. સિટી બસનો કોન્ટ્રાક્ટ ચલાવતી હંસા વાહન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીને દંડ ફટકારાયો છે. વારંવાર બનતી ઘટનાઓને લઈ હવે કોર્પોરેશનના અધિકારીઓમાં પણ ચિંતા દેખાઈ રહી છે. વધારે પડતી લાલિયાવાડીના કારણે એજન્સીઓ દ્વારા યોગ્ય કામગીરી થતી ન હોવાની બુમરાણ ઉઠી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા માસ ટ્રાન્સપોર્ટેશનને વધારવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ જે એજન્સીઓ દ્વારા કામ ચલાવવામાં આવી રહ્યું છે તેની કામગીરીને લઈને પણ અનેક પ્રશ્નો થઈ રહ્યા છે. વારંવાર અકસ્માત થવા, નિર્દોષ વાહન ચાલકોનો જીવ લેવો તેમજ આગ લાગવા જેવી ઘટનાઓ બનતી રહે છે, જેના કારણે મુસાફરોની સુરક્ષાનો પણ પ્રશ્ન હવે ઊભો થઈ રહ્યો છે. તાજેતરમાં જ વેલંજા ખાતે સિટી બસમાં આગ લાગી હતી અને ત્યારબાદ આભવા ગામમાં સિટી બસમાં આગ લાગવાના કારણે બસ બળીને ખાક થઈ ગઈ હતી. કોર્પોરેશન દ્વારા હંસા વાહન પ્રાઇવેટ લિમિટેડ કંપનીને 10 લાખનો દંડ ફટકારાયો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારી દ્વારા સિટી બસમાં લાગતી આગની ઊંડાણપૂર્વકની તપાસ કરવાનો નિર્ણય લેવાયો છે. તાજેતરમાં જ બસમાં આગ લાગવાની ઘટના બનતા આગ લાગવાના કારણો જાણવા માટે ફોરેન્સિક તપાસ શરૂ કરવામાં આવી છે. કયા કારણોસર બસમાં આગ લાગે છે તેની માહિતી એકત્રિત કરી રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. ફોરેન્સિક ટીમ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે તેનો રિપોર્ટ 1થી 1.5 મહિનામાં આવશે અને ત્યારબાદ એજન્સી સામે વધુ પગલાં લેવાય તેવી શક્યતા છે. Bureau report, S24 news, Surat.